નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. કોરોનાની વાત કરીએ તો 2019-20 એવો સમયગાળો હતો કે જેમાં જે વ્યક્તિઓને આ કોરોના એટલે કે કોવિડ-19નો સામનો કરવો પડ્યો હતો ને એક જે સમય હતો ખૂબ જ ગંભીર સમય દરેક વ્યક્તિઓ માટે માનવામાં આવતો હતો. દરેક લોકો આ ગંભીર પ્રકારનો જે વાયરસ હતો તેના ઘણા લોકો શિકાર બન્યા, કેટલાય લોકો મૃત્યુ પામ્યા છે અને જે આ આંકડો વધતો જોવા મળ્યો હતો તે સમયમાં આ ચિંતાજનક બાબત હતી. તેનો જ સબ વેરિયન્ટ JN1 અત્યારે હવે જોવા મળ્યો છે. બિલકુલ, સૌપ્રથમ વાત કરીએ તો આ જે JN1 છે તે ઝડપથી ફેલાવનાર નથી, પરંતુ સાથે તે એક ચેપી રોગ પણ કરવામાં આવી રહ્યો છે. જે પ્રમાણે તેની આપણા ભારતમાં પણ એન્ટ્રી થઈ ચૂકી છે, કેરળમાં અને તમિલનાડુમાં જે પ્રમાણે આના કેસ વધી રહ્યા છે. ખાસ વાત કરીએ તો કેરળમાં આ જે JN1 જે આ સબ વેરિયન્ટ છે કોવિડ-19નો, કેરળમાં 4 લોકોના અને સાથે ઉત્તર પ્રદેશમાં એકનું મોત પણ નીપજી ગયું છે, એટલે કે કુલ 5 લોકોના મોત નીપજી ગયા છે અને સંખ્યા વધીને 1701 થઈ ગઈ છે. કોરોના જ્યારે આવ્યો 2019માં ત્યારે એ કોરોના ધીમે ધીમે વધતો ગયો ને એ પછી છેલ્લે એટલો બધો વધતો ગયો કે દરેક લોકોને ઘરમાં લોકડાઉન થવું પડ્યું હતું અને એ જ ક્યાંક ને ક્યાંક એ સમય પાછો ના આવે તે માટે સરકાર દ્વારા પણ એડવાઇઝરી જાહેર કરવામાં આવે છે. JN1ની વાત કરીએ તો ખાસ JN1 વાયરસનો એક પ્રકાર છે કે કોવિડ-19નું છે. સાથે JN1નો પહેલો કેસ સપ્ટેમ્બર 2023માં યુએસમાંથી મળી આવ્યો હતો અને ત્યારબાદ ત્યાંના જે સરકાર છે ત્યાંના સરકાર દ્વારા પણ એડવાઇઝરી જાહેર કરવામાં આવી કે લોકોએ સાવધાન રહેવું જોઈએ, ખાસ જેમની ઇમ્યુનિટી નબળી છે તે વ્યક્તિઓએ પણ ધ્યાન રાખવાની જરૂર છે. તો આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાશે ડોક્ટર ભવદીપ ગણાત્રા કે જેઓ આયુર્વેદ કન્સલ્ટન્ટ છે, સાથે ડોક્ટર મિતેશ શાહ કે જેઓ સિનિયર ફિઝિશિયન છે MBBS. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ ભવદીપજી, જે પ્રમાણે આપણે કોરોનાની સમયમાંથી પસાર થયા, જે પ્રમાણે કોવિડ-19ના સમયની વાત કરીએ તો એ જે વર્ષ હતા એ વર્ષ ખરેખર માનવ માટે ખૂબ જ મુસીબત સમાન માનવામાં આવતા હતા. એ સમયગાળો હજુ પણ યાદ કરીએ તો ક્યાંક એવું થઈ જાય છે કે એ સમય હવે પાછો ના આવે. દરેક લોકો પ્રાર્થના કરે છે, કારણ કે કેટલાય લોકોએ પોતાના સ્વજનોને ગુમાવ્યા છે. ખૂબ જ જોખમી આ વાયરસ હતો, તેનો જ આ સબ વેરિયન્ટ એટલે કે JN1 હવે સામે આવ્યો છે. કેટલો જોખમી માનવામાં આવ્યા આને?
ચોક્કસ શિવાનીબેન, હવે ફરીથી આ આખો દોર એક નવો ચાલુ થવા જઈ રહ્યો હોય એવું અત્યારે લાગે છે, પણ સમયના ગર્ભમાં શું રહેલું છે આપણને ખબર નથી. હવે આપણા સાઈડથી શું થઈ શકે ને એ દિશા વધારે મહત્વની એટલા માટે રહેવાની છે, અને એના માટે આપણે દર્શકોને એક વાત યાદ કરાવી દઈએ કે ટોપીવાળા ફેરિયાની વાર્તા આપણે સાંભળેલી કે એને બધા એવું વિચાર્યું કે ભાઈ વાંદરા મારી નકલ કરશે અને ટોપી નીચે નાખી, અને બધા વાંદરાઓએ પણ ટોપી નીચે નાખી અને બધી ટોપી લઈને જતો રહ્યો.
જી.
પણ બીજી વખત જ્યારે એનો છોકરો એની સાથે આવું થયું અને એણે એવું વિચાર્યું કે વાંદરાઓ મારી નકલ કરશે અને એણે ટોપી નાખી, તો વાંદરાઓ તો એની ટોપી લઈ ગયા.
હમ.
કારણ કે એમણે એવું કીધું કે ભાઈ તારા પપ્પાએ તને શીખવાડ્યું તો અમારા પપ્પાએ અમને નહીં શીખવાડ્યું હોય.
આ વાત ખૂબ અગત્યની છે કે કોવિડના પેન્ડેમિક ઝોનમાં જે બહુ જ ગંભીર વૈશ્વિક સમસ્યા હતી, ત્યારે આપણા બધાની ઇમ્યુનિટીએ એની સામે ઝીંક ઝીલી હતી અને જે લોકોએ આ અનુભવ બધાને થયો છે, વત્તા એમાં વેક્સિનેશન થયું છે, ત્યારે આ નવો વેરિયન્ટ એની સામે ફાઇટ કરવાની કેપેસિટીનું ઘણા બધા રિસોર્સિસ આપણા બધા પાસે છે.
જી.
એટલે અત્યારે ભલે 30 નવા સ્પાઇક પ્રોટીનના વેરિયન્ટ એને અત્યારે ડિક્લેર કર્યા છે, એની ઉપર આઈસીએમઆર અને WHO બહુ ક્લોઝ વોચ રાખી રહ્યા છે કે એના કયા પ્રકારના વેરિયન્ટ છે.
હમ જી.
એટલે એના સ્પાઇક પ્રોટીનના અત્યારે 30 વેરિયન્ટ મળ્યા છે, પણ જેમ હરિતારા નામ છે હજાર, એમ વાયરસના રૂપ હોય છે હજાર અને એમાં મ્યુટેશન થતું રહેતું હોય છે.
હમ
સામે આપણી ઇમ્યુનિટી પણ એની સાથે કેલિબ્રેટ કરીને ફાઇટ કરતું હોય છે. એટલે અત્યારે વેઇટ એન્ડ વોચ વાળી કન્ડિશન છે, એલર્ટ રહેવાનું છે, અપડેટ જોતા રહેવાનું છે અને ધીમે ધીમે જેવું પાણી એવી હોડી એ રીતે આગળ વધવાનું થશે.
હમ જી જી બિલકુલ. અને દરેક લોકોએ આ સમય પણ જે કોવિડ-19માં જે લોકોએ સમય પસાર કરીને ઘણી સાવચેતી રાખી, તેમ આ જે વેરિયન્ટ હવે જોવા મળી રહ્યા છે તેમાં પણ લોકોએ સાવચેતી હવે રાખવી પડશે. મિતેશ, જે પ્રમાણે અત્યારે ભવદીપભાઈએ પણ જણાવ્યું એમ, સૌ પ્રથમ તો આપણે વાત કરીએ તો આ જે કોવિડ-19 નો આ વેરિયન્ટ મળી આવ્યો છે JN.1, એ જોખમી કેટલો છે તે તો જણાવ્યું, પરંતુ વિગતવાર જો આ JN.1 વિશે જાણવું હોય તો તે શું છે?
આ છે કોરોનાનો નવો વેરિયન્ટ આવેલો છે, જે હમણાં બિફોર ફ્યુ મંથ્સ એનું ડિટેક્શન થયેલું છે.
હમ
કોરોનાના જે આગળ બધા પ્રકાર હતા, આલ્ફા, બીટા, ગેમા, ડેલ્ટા અને ઓમિક્રોન. ઓમિક્રોનના સબ વેરિયન્ટ હતો, આના પ્રિવિયસલી જે ડિટેક્ટ થયેલો હતો એ BA.2.86 હતો અને સિમિલર આઈડેન્ટિકલ આ ડિટેક્ટ થયો છે JN.1.
હમ
હવે ઓમિક્રોનના જે આ બે વાયરસ જે છે એમાં JN.1માં બે ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે, otherwise it almost similar to BA.2.86ની જે સામે.
હમ
આમાં બે વસ્તુ છે, એની ઇન્ફેક્ટિવનેસ વધારે છે અને મેચ્યોરિટી ઇવેઝન બહુ, સોરી, પેશન્ટનું ઇમ્યુનિટી ઇવેઝન વધારે કરે છે.
જી.
જે પેશન્ટો ઇમ્યુનિટિકલી વીક હશે એને આ વધારે અસર કરશે અને જેને આ વાયરસ થશે એમની પણ ઇમ્યુનિટીને એવી ખાસી એવી અસર પહોંચાડશે એવી માન્યતા છે.
હમ
અત્યાર સુધી શરૂઆતના બે વેવ્સ બાદ કરતા જેટલા ઘણા બધા વેરિયન્ટ મળી આવ્યા છે એમને કંઈ વર્લ્ડ લેવલે કંઈ બહુ મેજર નુકસાન કર્યું નથી આપણી ઇમ્યુનિટીનું. એના સૌથી મોટો શ્રેય જાય છે વેક્સિનેશનને, ઇન્ક્લુડિંગ ઇન્ડિયામાં વેક્સિનેશનની સાથે સાથે જે હર્ડ ઇમ્યુનિટી ઊભી થઈ છે એ પણ બહુ જ અગત્યનો ભાગ ભજવી રહે છે.
હમ જી. હમ
માને જે રીતે આના અત્યાર સુધીના સાઇન, સિમ્ટોમ્સ અને એની ક્યોર કરવાની પદ્ધતિ મળી છે એના પ્રમાણે અમને લોકોને કે મેડિકલ એક્સપર્ટ્સ જે જણાવી રહ્યા છે એ પ્રમાણે આ વાયરસ બહુ કઈ લાંબુ એવું નુકસાન પહોંચાડે આપણી કોમ્યુનિટીને એવું લાગતું નથી. નોર્મલ એના સિમ્ટમ્સ બી નોર્મલ છે. જે કઈ જે ડેથ થયા છે એ હજી બધા અંદર ઓબ્ઝર્વેશનમાં છે કે કેમ ડેથ થયું અને ભવિષ્યમાં એ કેટલું કરશે એ ઘણું બધું થોડું કહેવું વહેલું છે, પણ અત્યાર સુધી આપણો જે એક્સપિરિયન્સ છે અને આ વાયરસના જે સ્ટ્રેન મળી આવ્યા છે એ પ્રમાણે બહુ મોટું નુકસાન પહોંચાડી શકે એવું લાગતું નથી.
જી
ખાસ કરીને ઇન્ડિયામાં તો બિલકુલ નહીં જ લાગે એવું લાગે છે.
જી બિલકુલ. ભવદીપજી, શું લાગી રહ્યું છે કે જે પ્રમાણે WHO દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે જેની ઇમ્યુનિટી નબળી હશે તે લોકોને આ વેરિયન્ટનો જોખમ વધારે છે અને સાથે જે લોકો આ વેરિયન્ટનો ભોગ બનશે તેમના ત્યારબાદ પણ તેમની ઇમ્યુનિટી નબળી પડી શકે તેમ છે, તો જે આ લો ઇમ્યુનિટી વાળા છે તેમને શું ધ્યાન રાખવું જોઈએ આ બાબતે?
ચોક્કસ શિવાનીબેન, આ હંમેશા માટેનો એક સાદો સરવાળો અને સાદું સમીકરણ હોય છે કે વાયરસ એ જ્યારે કોઈ પણ માણસના શરીરમાં એની સેલની મેમ્બ્રેન તોડીને અંદર એટેક કરે છે, હવે એ પોતાના અનેક નવા વાયરસ ઉત્પન્ન કરવા માટે સક્ષમ બને છે, એટલે એ પોતાની સ્ટ્રેન્થ વધારે છે. જેમ આતંકવાદીઓની સંખ્યા જેમ વધતી જાય એમ એ વધુ આતંક ફેલાઈ શકે. હવે આની સામે વાયરસ તો એક નાનકડું એવું જીવ અજીવ જેવું એક વિચિત્ર એનું પ્રકૃતિનું સ્વરૂપ છે, પણ માણસના શરીરમાં એની જે આખી ઇમ્યુનિટી સિસ્ટમ છે ને એની પણ તાકાત એટલી છે કે તમે 1000 વાયરસ આવે તો સામે એ 5000 આપણા ઇમ્યુનિટીના સૈનિકો તૈયાર કરી શકે, 1 લાખ વાયરસ આવે તો 10 લાખ સૈનિકો ઇમ્યુનિટી તૈયાર કરી શકે.
જી હમ હમ જી
અહીંયા સૌથી સેન્સિટિવ પાર્ટ આવે છે કે ઇમ્યુનિટીને આખા શરીરની અંદર ફ્રી એક્સેસ મળવો જોઈએ. આપણે દર્શક મિત્રોને બહુ જ સરળતાથી સમજાવીએ કે ભાઈ, કોઈ એક સિટીના એરિયામાં ક્યાંક ગંભીર અકસ્માત થયો અને કોઈ વ્યક્તિ લોહી લુહાણ થયું અને એમ્બ્યુલન્સ ત્યાં આવે તો એનો જીવ બચી જાય એમ છે.
હમ
પણ જો એ રોડ આખો ટ્રાફિક જામ થયેલો હશે, એ રોડ ઉપર લારી ને બધું ભેગું થયું હશે, તો એમ્બ્યુલન્સ ત્યાં સુધી પહોંચશે નહીં, તો આખી પરિસ્થિતિ કાબુ બહાર જશે.
હમ જી
એમ ઇમ્યુનિટી દરેક જીવતા વ્યક્તિના શરીરમાં હોય જ છે, એનું પ્રમાણ વધતું ઓછું હોય અને બીજું શરીરની અંદરના સ્ત્રોતસ બધા ખુલ્લા હોવા જોઈએ. એટલે જે વ્યક્તિ નિયમિત વોકિંગ કરતા હોય અને રિલેક્સ રહેતા હોય, બહુ જ ચિંતા અને ઉચાટવાળા સ્વભાવવાળા લોકોના શરીરમાં સ્પાઝમ થવાથી શરીરની અંદરની બધી ચેનલ શ્રિંક થઈ જતી હોય છે અને એની ઇમ્યુનિટી કોમ્પ્રોમાઇઝ થતી હોય છે.
હમ
એટલે આપણે અત્યારે લોકોને એવું સજેસ્ટ કરીએ કે તમારે સૈનિકો તૈયાર રાખવાના છે અને સૈનિકોના અવર જવર માટે રસ્તાઓ શરીરની અંદર બધા ખુલ્લા રહે એટલી કાળજી રાખવાની છે.
હમ
તો નિયમિત વોકિંગ કરતા રહેજો અને રિલેક્સ રહેતા રહેજો. રિલેક્સ રહેવા માટે રાતની પૂરતી ઊંઘ મળે તો તમારો દિવસ રિલેક્સ રહે. આટલું ટુ ડુમાં આપણે કન્સિડર કરી શકીએ.
જી જી બિલકુલ. મિતેશજી, જે પ્રમાણે આ અત્યારે JN.1 નો આપણે વેરિયન્ટ જોવા મળ્યો કેરળમાં અને ઉત્તર પ્રદેશમાં, સાથે આના શું લક્ષણો મુખ્યત્વે જોવા મળી રહ્યા છે કે જેના દ્વારા ખબર પડે કે આ કોરોનાનો જે આ સબ વેરિયન્ટ છે JN.1, તે વાયરસનો તે શિકાર બન્યા છે, તે ભોગ બન્યા છે, તો કયા એવા લક્ષણો છે કે જેનાથી લોકોને ખબર પડે કે આ JN.1 થયેલો હોય છે?
હા, હવે છે ને અત્યાર સુધી એટલા બી વાયરસ આવ્યા છે કોરોનાના અને એ સિવાય વાયરસ, રેસ્પિરેટરીના વાયરસ, એના સિમ્ટમ્સ ઓલમોસ્ટ સેમ છે.
હમ
આ બધું જે છે એ લેબોરેટરી લેવલે જ નક્કી થાય કે આ વાયરસ કયો છે, કોને JN.1 લાગેલો છે, કોને ઓમિક્રોનનો બીટા વાયરસ લાગેલો છે, એ બધું લેબોરેટરી લેવલે નક્કી થતું હોય છે સિમ્ટમ્સ જોઈને.
હમ હમ
તે પણ એવું કહેવાય કે જે વાયરસ અત્યારે પરિસ્થિતિ પ્રમાણે ચાલી રહ્યો છે એ એના વાયરસ લાગે, કારણ કે એ આ કોસ્ટલી પણ બહુ હોય છે એના રિપોર્ટિંગ કરવા બધા, અને નોર્મલ લોકલ લેવલે યુઝ્યુઅલી બધા સિટીમાં થતું નથી હોતું. ફર્સ્ટ ઓફ ઓલ એના જે સિમ્ટમ છે, સામાન્ય રેસ્પિરેટરી ડિસઓર્ડર જે થતા હોય છે, વાયરલ ઇન્ફેક્શન કહીએ કે સિઝનલ તાવ કહીએ કે ફ્લુ કહીએ, એવા જ હોય છે કે સામાન્ય નાક ગરવું, ગળામાં બળતરા થવી, છીંકો આવવી, ખાંસી આવવી, સામાન્ય તાવ રહેવો અને શરીરનો દુખાવો રહેવો.
હમ
આ સિવાય ગેસ્ટ્રોએન્ટેરોઇન્ટેસ્ટાઇનલ સિમ્ટમ્સ એટલે કે ડાયરિયા થવા, પેટમાં ડિસ્કમ્ફર્ટ રહેવું, ચૂંક આવવી, આવા સિમ્ટમ્સ પણ નોંધાયેલા છે જે અત્યાર સુધીના બધા જ વાયરસમાં દેખાતા હતા.
હમ હમ
એટલે આના કોઈ પર્ટિક્યુલર JN.1 વાયરસના નવા સિમ્ટમ્સ નથી.
હમ હમ
અને જે રીતે આપણા દેશની કોમ્યુનિટી, આપણા દેશનું જે વાતાવરણ છે એ પ્રમાણે આ બધા સિમ્ટમ્સ બધા કોમન જ હોય છે. એવરી ટાઈમ, એવરી સિઝનમાં જ્યારે જ્યારે સિઝન ચેન્જ થતી હોય છે ત્યારે જોવા મળતા હોય છે.
જી.
મારી હિસાબે બહુ આપણી સોસાયટીમાં મારો માત્ર એક સંદેશ એવો છે કે બહુ જ પેનિક થવાની જરૂર નથી. જે જૂના જ આપણા નિયમ હતા કે સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક પહેરવો અને વારે ઘડીએ હેન્ડ વોશિંગ અથવા સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, આ સૌથી સારા અને આજની તારીખમાં પણ સફળ શસ્ત્રો છે.
હમ
રહી વાત ઇમ્યુનિટીની, આગળ ગણાત્રા સાહેબે જેમ જણાવ્યું એમ કે ઇમ્યુનિટી બે રીતની હોય છે.
જી.
એક માણસની નેચરલ ઇમ્યુનિટી હોય, નેચરલ ઇમ્યુનિટી આપણે વધારે ઘટાડી શકતા નથી.
હમ
બીજી છે ઇમ્યુનિટી આર્ટિફિશિયલ ઇમ્યુનિટી, કે આપણે કોઈ પણ પ્રકારની વેક્સિન લઈએ અને વેક્સિનના કારણે શરીરમાં અથવા બીજા ઘણા બધા તત્વો હોય, ચ્યવનપ્રાશ હોય, મલ્ટીવિટામિન્સ હોય, ડેલી એક્સરસાઇઝ હોય, આ બધાથી એની માત્રામાં થોડોક વધતો ઓછો આપણે ઇમ્યુનિટીની આપણી જે સંરક્ષણ શક્તિ કહેવાય એમાં પ્લસ માઇનસ આપણે કરી શકતા હોઈએ છીએ.
હમ હમ
એટલે થોડી સાવધાની અને સાવચેતી એ આપણા માટે અમોઘ શસ્ત્ર છે એવું માનવું રહ્યું.
હમ જી જી બિલકુલ.
જે પ્રમાણે ભવદીપજી જણાવવામાં આવી રહ્યું છે કે આ જે વેરિયન્ટ છે તે ઝડપથી ફેલાવનારો પણ માનવામાં આવી રહ્યો છે. અત્યારે વાત કરીએ તો શિયાળાની સિઝન ચાલી રહી છે અને તેવામાં વાત કરીએ તો જેમ આના લક્ષણો જોવા મળી રહ્યા છે કે તાવ, શરદી, ઉધરસ કે જેવા સામાન્ય આ પ્રમાણેના લક્ષણો સામાન્ય પણ અત્યારે જોવા મળતા હોય છે, ત્યારે આ પ્રમાણેનો જયારે વેરિયન્ટ થયો હોય ત્યારે તાવ, શરદી, ઉધરસ આ કોઈને થતું હોય ત્યારે કયા એવા આયુર્વેદિક ઉપચાર છે કે જે કરવાથી તે તાવ, શરદી, ઉધરસથી તો બચી જ શકે, પરંતુ સાથે કોરોનાના આ સબ વેરિયન્ટ JN.1 થી પણ બચી શકે?
ચોક્કસ શીતલબેન, આપણે બધાને કહીએ. અને શિયાળામાં આપણા ગુજરાતી પરિવારોમાં તો એક બહુ મોટી શાંતિ હોય છે કે વિવિધ પ્રકારના વસાણા બનતા હોય છે.
જી.
હવે આપણે અહીંયા બધાને કહીએ કે વસાણા સાથે તમારું જે જોડાણ છે ને એ તમારી ફેવરમાં હોવું જોઈએ અને દવાની ફેવરમાં ના હોવું જોઈએ. હવે કન્સેપ્ટ એવો હોય છે શીતલબેન કે શિયાળામાં લોકો વધારે વ્યાયામ કરે, એક્સરસાઇઝ કરે, વોકિંગ વધારે, સ્પોર્ટ્સ કરે, યોગ કરે, એટલે શરીરની અંદર પાચન તંત્ર સારું થાય અને શરીરમાં આ વર્ષની ઇમ્યુનિટી ભેગી કરી શકાય એવી આ સિઝન હોય છે.
હમ.
કારણ કે તમે એક્સરસાઇઝ વધારે કરો છો, પાચન સારું થશે અને ભૂખ સારી લાગશે. એટલે રૂટીનમાં તમે જે રોટલી, દાળ ભાત, શાક, ફ્રૂટ્સ, દૂધ બધું લો છો, એના સિવાય તમે વસાણા પણ જોડે લઈ શકો. એ કેવા, એક સુખડીની સાઈઝનું વસાણાનું એક ચકટું તમે રોજ ચાવીને ખાઈ શકો. એની અંદર મેથી હોય, ગુંદર હોય, ગોળ હોય, ખસખસ હોય, ડ્રાયફ્રૂટ્સ હોય, આવી રીતનું વસાણું દરેક પરિવારમાં બનતું હોય છે.
જી.
બીજું, આ સિઝનમાં આમળા ફ્રેશ મળે છે, જેમાંથી જે ચ્યવનપ્રાશ બને છે ને એ ફ્રેશ આમળામાંથી બનતો હોય છે. એટલે તમે આમળાનું સેવન અત્યારે આ શિયાળાની ઋતુમાં ખાસ કરી શકો. અને એમાં પણ જરૂર લાગે તો હળદર મીઠાવાળા પાણીમાં પલાળીને રાખો, એટલે બહુ જ ખાટા કે કાચા આમળા હોય એ થોડાક પાકી જાય અને તમે દરરોજ એક આમળું ખાઈ શકો. અને આ સિઝનમાં બનતો ચ્યવનપ્રાશ પણ એ આખા વર્ષની ઇમ્યુનિટી તમને પ્રોવાઈડ કરતો હોય છે. પણ એક ચમચી ચ્યવનપ્રાશ રોજ એક જ વખત ખાઓ અને જોડે વોકિંગ એક્સરસાઇઝ કર્યા પછી જ તમારે આ ચ્યવનપ્રાશ કે વસાણું કંઈક ઉમેરવું જોઈએ.
હમ.
માત્ર ખાવાનું ઉમેરીએ અને પછી એક્સરસાઇઝ ના કરીએ એટલે કોરોના તો આવતા આવે, પણ એ પહેલા કંઈક ને કંઈક બીજા પાચનના રોગો આવી જતા હોય છે.
જી.
અને આપણે દર્શક મિત્રોને ખાસ એવી વાત અહીંયા મૂકીએ કે તમારે આયુર્વેદના કોઈ પણ ઉપાય કરવા હોય કે લવિંગ ને સૂંઠ અને મરી કે તજ, તો મહેરબાની કરીને તમારા આયુર્વેદિક ફેમિલી વૈદ્યને પૂછીને જ કરજો.
બિલકુલ.
કારણ કે એટલી બધી કોમેડી થતી હોય છે કે કોરોના આવ્યો ના હોય ને ગળામાં છાલા પડી જાય કે કેમ શું થયું, તો કે અમે સૂંઠ ને લવિંગ ને તજનો ઉકાળો ચાલુ કરી દીધો.
હમ. જી, કોરોનામાં પણ આપણને ભવદીપજી એવું જોવા મળ્યું હતું કે લોકો જાતે જ ઘરગથ્થુ ઉપચાર કરવા લાગ્યા હતા અને એમાં ઘણા બધાને એવું નુકસાન પણ થયું હતું એમના સ્વાસ્થ્યને લઈને.
એટલે હા, એટલે બકરું કાઢવાની વાત તો દૂર રહી, આ તો ઊંટ સીધે સીધું પેસી જશે, એટલે બકરું તો નીકળશે નહીં. એટલે મહેરબાની કરીને એવા અખતરા ન કરશો. સ્વાભાવિક રીતે તમારા ખોરાકમાં જે રૂટીનમાં તમે લેતા હોય એટલી વસ્તુ લો.
તાવ આવે તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો, તાવને લાઇટલી ક્યારેય ન લેવો, અત્યારે તો નહીં, ક્યારે પણ નહીં.
હમ
સામાન્ય શરદી ઉધરસ જેને વારંવાર થતા હોય એ હળદર મીઠાના ગરમ પાણીના કોગળા પ્રિકોશનરી કરવાનું શરૂ કરી દે તો એના માટે બહુ જ સારું છે.
હમ હમ હમ
અને બીજું, અત્યારે શિવાનીબેન એવું છે કે આ લગ્ન ગાળો છે, એટલે હવે તો મુહૂર્ત ચાલુ થયા, પણ હમણાંના લગ્ન ગાળામાં હવે કોઈ લગ્ન આઈસ્ક્રીમ ને બાસુંદી વગરના હોતા નથી, એટલે ઠંડીમાં થથરતા થથરતા પણ લોકો આઈસ્ક્રીમ ને ઠંડી બાસુંદી ખાતા હોય છે.
જી બિલકુલ. હમ
આવા વખતે શરીરમાં કફનું પ્રમાણ ઓલરેડી વધી જાય, ઇમ્યુનિટી તમારા કફને હેન્ડલ કરવામાં કોમ્પ્રોમાઇઝ થયેલી હોય અને આવું કોઈ ઇન્ફેક્શન લાગે તો એ વધારે ચેલેન્જિંગ થઈ જતું હોય છે. એટલે ખાસ શિયાળામાં ફ્રીજની ઠંડી વસ્તુઓથી તમે કમ્પ્લીટ ડિસ્ટન્સ રાખજો, રેગ્યુલર વોકિંગ એક્સરસાઇઝ કરીને પરસેવો પાડજો અને આમળા કે ચ્યવનપ્રાશ યોગ્ય માત્રામાં લેતા રહેજો.
જી હમ જી જી બિલકુલ. મિતેશ, જે પ્રમાણે આ રોગ આપણા ભારતની વાત કરીએ તો ભારતમાં હાલ 335 જેટલા કેસ, નવા કેસ ઉમેરાયા છે, 5 લોકોના મોત નીપજ્યા છે. એક્ટિવ કેસની સંખ્યાની વાત કરીએ તો 1700 જેટલી અત્યારે સંખ્યા એક્ટિવ કેસની જોવા મળી રહી છે.
છેલ્લો 1828 કેસનો આંકડો.
જી જી, એટલે આ જે પ્રમાણે વધી રહ્યા છે તો સાથે અન્ય દેશોની શું સ્થિતિ જોવા મળી રહી છે? ત્યાં જે આ વેરિયન્ટ છે JN.1 તે અત્યારે કેટલા સ્તરે સુધી પહોંચી ચુક્યો છે?
અત્યારે JN.1 છે ને 4 કન્ટ્રીમાં ડિટેક્ટ થયેલો છે, ચાઇનામાં, અમેરિકામાં, સિંગાપુર અને ઇન્ડિયા.
હમ
આ 4 કન્ટ્રીમાં JN.1 detect થયો છે.
હમ હમ
એ આ લેટેસ્ટ ન્યૂઝ છે.
હમ
એ કોરોના આ 4 સિવાય અત્યારે બીજા કોઈ દેશમાં હજી નોંધાયેલો નથી અને ક્યાંક હશે તો એનું સત્તાવાર કોઈ સમર્થન મળ્યું નથી.
હમ હમ જી, તો ત્યાંના સરકાર દ્વારા કઈ એવી એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે કે જેમાં લોકોએ સાવચેત રહેવાનું? કારણ કે ચીનમાં વાત કરીએ તો ચીનમાં ખૂબ જ ઝડપથી આ રોગ ફેલાઈ રહેલો છે, ઝડપથી આ વાયરસ ફેલાઈ રહ્યો છે, તો ત્યાં કેવા પ્રકારની સાવચેતી રાખવામાં આવી રહી છે અને તેને લઈને ભારતમાં પણ શું એડવાઇઝરી જાહેર કરી છે?
ભારત સરકારે જે એડવાઇઝરી, આ મનસુખભાઈ આપણા જે હેલ્થ મિનિસ્ટર છે, એમને જે દરેક સ્ટેટને અલગ કરવા, અલગ એલર્ટ રહેવા માટેની એડવાઇઝરી જાહેર કરી છે, એમાં મુખ્યત્વે 3 વસ્તુ ઉપર જ ભાર મૂકવામાં આવ્યો છે આજની તારીખમાં તો, કે તમામે તમામ જિલ્લાઓમાં જે ડિટેક્શન સિસ્ટમ એટલે કોવિડ-19 RT-PCR ટેસ્ટિંગનો સમર્થન કરવામાં આવે કે બને એટલી વ્યવસ્થા પૂરી પાડવામાં આવે અને દરેક જગ્યા ઉપર, અને ખાસ કરીને જ્યાં વધારે પડતું ગેધરિંગ થતું હોય, અત્યારે તો આપણા ત્યાં મેરેજનો બહુ મોટો માહોલ સર્જાઈ રહ્યો છે, એટલે આવી જગ્યાએ જતા પહેલા આપણે કેવી રીતે સાવચેત રહેવું, કેવી રીતે ભીડથી અલગ રહેવું, એ દરેક માણસનો પોતાનો ઇન્ડિવિજ્યુઅલ સબ્જેક્ટ છે અને સમજી વિચારીને એ પ્રમાણે સ્ટેપ લેવા જોઈએ.
હમ હમ હમ
એટલે આ ગેધરિંગ થોડા ઓછા થવા જોઈએ અને આપણા ટેસ્ટ પૂરતા થશે.
હમ
અધરવાઇઝ તો જે મેં આગળ કીધું એ જ પ્રમાણે કે સેનિટાઇઝેશન એટલે હેન્ડ વોશિંગ ફ્રિકવન્ટલી, માસ્કનો યુઝ કરવો. અને થર્ડ સ્ટેજ કે જેને બી, મારી નમ્ર વિનંતી છે કે જેને થર્ડ વેક્સિનનો ડોઝ નથી લીધો એ સત્વરે થર્ડ વેક્સિનનો ડોઝ લઈ લે. જેમાં એવું માનવામાં આવે છે, WHO પણ જાહેર કર્યું છે કે જેમાં આ વાયરસ આવી રહ્યો છે JN.1 virus, એ થર્ડ બુસ્ટર ડોઝની અંદર એનું કવરિંગ જોવા મળી રહ્યું છે.
હમ
એટલે આપણા શરીરની ઇમ્યુનિટી અથવા તો જેને થર્ડ ડોઝ લઈ લીધો છે એની સામે એ લોકોને બહુ મોટો ખતરો ઉભો નહીં થાય.
જી.
અને ઇન્ડિયામાં એટલું સારું છે કે વેક્સિનનો પ્રતિસાદ ઘણો સારો રહેલો છે અગેન્સ્ટ વેસ્ટર્ન કન્ટ્રી, બરાબર?
હમ હમ
એટલે એના કારણે આપણા ત્યાં આ મોટી સંખ્યામાં આ રોગ ફેલાય અને આપણો જે અગાઉનો કોરોનાનો જે અનુભવ છે એવું ફરીથી ન થાય એવું 100% માનવું છે મારું.
હમ જી બિલકુલ. જે પ્રમાણે આપણે જોયું કે દેશ વિદેશમાં પણ આજે જોવા મળી રહ્યો છે આ સબ વેરિયન્ટ JN.1, અને ખાસ એમાં ચીનમાં પણ સૌથી વધારે હાહાકાર મચાવી રહ્યું છે. ત્યારે ભવદીપજી, વાત કરીએ તો અહીંયા ભારત દેશમાં સૌ લોકોએ શું એવું વસ્તુ ધ્યાન રાખવી પડશે? કારણ કે કોવિડ-19 માંથી જયારે પસાર થયા ત્યારે ઘણા એવા લોકોએ ઉપચાર કર્યા, ઘણા એવા આયુર્વેદિક ઉપચાર પણ લોકોએ ઘરગથ્થુ કર્યા છે, તેમાંથી કેટલાક બચી પણ ગયા છે, કેટલાકને આનું સાઈડ ઇફેક્ટ પણ જોવા મળ્યું છે. કારણ કે વધારે પડતું જયારે અનુસરવામાં આવે કોઈ પણ વસ્તુ તો એ નુકસાન જ પહોંચાડવાની છે. ત્યારે લોકોએ આમાં કઈ એવી મર્યાદિત વસ્તુનો ઉપયોગ કરવો જોઈએ કે જેનાથી તેમનું સ્વાસ્થ્ય તો સારું રહે પરંતુ સાથે સાઈડ ઇફેક્ટ પણ ના થાય?
એટલે આમાં મારું એવું માનવું છે કે આપની વાત સાચી છે કે લાસ્ટ ટાઈમ ઉકારા ઉકારા દેશમાં આખો ઉકારાનો એક માહોલ સર્જાઈ રહ્યો હતો, પણ જેમ ઉકારા પણ માણસે પોતાની પ્રકૃતિ સમજી વિચારીને લેવા જોઈએ.
હમ
કોઈ વસ્તુ સારી કે ખોટી માણસને પોતાના ઉપર છે.
જી.
તમે એક સાદું શર્ટ લેવા જાઓ તો પણ પોતાના શરીર પર 5 વાર મૂકીને જુઓ છો કે મને સારું લાગશે કે નહીં. તો એ રીતે આ એક દવા છે ઉકારા પણ, તો એ પણ માણસે પોતાની પ્રકૃતિ સમજી.
હમ
હવે એસિડિટીનું પેશન્ટ હોય ને ઉકારા વધારે પ્રમાણમાં લે તો એને અલ્સર જ થાય, ફાયદો તો બાજુમાં રહે પણ અલ્સર થવાના ચાન્સીસ મેક્સિમમ છે.
જી.
અને અમે એ પણ જોયું છે કે જે આ બે આપણા વેવ્સ જોયા એમાં ઘણા બધા ઉકારાના પેશન્ટો આજની તારીખમાં still today they are taking medicine for ulcer and hyper acidity.
હમ
એટલે જે કંઈ કરે એ માણસે પોતાની પ્રકૃતિ, બીજો શું કરે છે એ જોઈને નહીં, પોતાની પ્રકૃતિ શું છે એ પ્રમાણે સમજી વિચારીને આ રીતના પ્રયોગો કરવા જોઈએ.
જી જી બિલકુલ. ભવદીપજી, જે પ્રમાણે આ અત્યારે ઝડપથી ફેલાવનારો આ રોગ માનવામાં આવી રહ્યો છે, આપણે કોરોનાની વાત કરી કે કોરોનામાં કઈ રીતે ઉપચાર કરવામાં આવ્યા, એક બાજુ લોકોએ મેડિસિનનો સહારો લીધો તો કેટલાક લોકોએ ઘરગથ્થુ ઉપચારથી પણ ઘણા એવા વ્યક્તિઓ જોયા છે કે તે સાજા પણ થયા છે. તો મર્યાદિત વસ્તુનો ઉપયોગ કરીને કઈ રીતે પોતાના સ્વાસ્થ્યને ખાસ કરીને આ શિયાળાની સિઝનમાં સ્વસ્થ રાખી શકાય?
બિલકુલ શિવાનીબેન, હવે આયુર્વેદની કોઈ પણ દવા એ આયુર્વેદિક ડોક્ટરને જ કન્સલ્ટ કરીને લેવી, એટલે એના કોઈ જ બીજા પ્રોબ્લેમ નહીં થાય. ભજીયા અને મરચા સારી વસ્તુ છે, પણ ભજીયા કરતા મરચા વધારે ખવાઈ જાય તો એ મરચા બહુ તકલીફ કરતા હોય છે.
હમ જી.
મરચું પણ નેચરલ છે. એવી રીતે આયુર્વેદ બધા સ્પાઇસીસ છે એ આયુર્વેદ ડોક્ટરના ગાઈડન્સથી લેશે એટલે માત્ર એને ફાયદો કરશે, નુકસાન નહીં કરે.
હમ
અને બીજું, આપણે ત્યાં જે આખી પાક કલા છે, એટલે રસોડાની અંદર તેલનો ને ઘીનો વઘાર થાય, એમાં
હમ જી.
આ બધું જ અજમો, મેથી, આ બધું એવી રીતે બ્લેન્ડ થતું હોય છે, પછી એમાં શાક કે દાળ એ આવતું હોય છે અને એ જે રેસીપી બને છે ને એ દરેક માટે સુટેબલ છે.
હમ.
તો શિવાનીબેન, આમાં અત્યારે પેનિક થવાની પણ જરૂર નથી, એક્સ્ટ્રા કશું કરવાની પણ જરૂર નથી, પણ જે પેઢીઓથી કરતા આવ્યા છે ને એ કન્ટિન્યુ કરવાની વધારે જરૂર છે. તમારા દરરોજના જમવામાં ગરમ ગરમ દાળ હોય, તમે ફ્રેશ તાજો રાંધેલો ખોરાક, રોટલી, દાળ ભાત, શાક પૂરતો લેતા હો અને નાસ્તાના સમયે તમને જ્યારે ભૂખ લાગે છે ત્યારે સિઝનલ ફળો, ઘણા બધા લોકો ફ્રૂટ લેવા માટે એમના લાઈફમાં કોઈ સ્કોપ હોતો નથી, તો ફ્રૂટમાંથી આપણને ઇમ્યુનિટી માટેના જે ઘણા બધા તત્વો મળવાના છે એ આપણને ન મળે તો પણ આપણી ઇમ્યુનિટી કોમ્પ્રોમાઇઝ રહેતી હોય છે.
હમ. હમ.
અને એક ખાસ વાત મારે બધા દર્શક મિત્રોને કરવી છે કે આ પેન્ડેમિક વખતે કોવિડની ટ્રીટમેન્ટ, હોસ્પિટલમાં દાખલ થયેલા પેશન્ટોમાં આયુર્વેદિક ટ્રીટમેન્ટ અને એની આયુર્વેદિક દવાઓનું રિસર્ચ, આ બધું નજીકથી કર્યું, આઈસીયુમાં પેશન્ટ્સને જોયા અને ત્યારનો જે અનુભવ શિવાનીબેન રહ્યો હતો, ખૂબ વજન વધારે હોય અને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોય અને ઓક્સિજન સપોર્ટ ઉપર ગયા હોય, પણ એ વ્યક્તિ જ્યારે શાંત હોય છે કે ભાઈ હું સાજો થઈ જવાનો છું, કોઈ હડબડી નથી કરતું, ગભરાઈ નથી જતું, પેનિક નથી કરતું, એવા અનેક કેસીસ કે જ્યાં હોસ્પિટલને લાગતું હોય કે આ બહુ ચેલેન્જિંગ કેસ છે, આને બચાવો, એ લોકો દિવસ, 15 દિવસ, દોઢ મહિનો પણ એ ફાઇટ બેક કરીને સર્વાઈવ કરીને આવતા હોય છે.
જી. જી.
એટલે જે લોકોને એ વાતનું એક અંદર હૃદયમાં એક કન્વિક્શન હોય છે કે ગમે તેવી પરિસ્થિતિમાં હું ફાઇટ કરી લઈશ અને એના માટે મને જે ગાઈડન્સ આપવામાં આવે, નિયમિત દવા લેવી, હાઇજીનની કેર કરવી, રિલેક્સ રહેવું, પાણી પીતા રહેવું, આ બધું એ ફોલો કરે એક્સપર્ટના અંડરમાં, તો હું માનું છું કે આ બધા પ્રકારની કન્ડિશન સામે ફાઇટ કરવું એ હવે નવું એટલા માટે નથી કે ડોક્ટરોને પણ અનુભવ થઈ ગયો છે અને પેશન્ટોને પણ અનુભવ થઈ ગયો છે કે આ ચેલેન્જને અમે ઓલરેડી અગાઉ ધોબી પછાડ આપી છે વગર અનુભવે અને વગર વેક્સિનેશન.
જી. હમ. હમ.
હવે અમારી પાસે અનુભવ પણ છે, વેક્સિન પણ છે અને સાવચેતી પણ છે, એટલે આ વખતે જીતવાનું આપણે જ છે એ નક્કી છે.
બિલકુલ. જી જી બિલકુલ. અને જે પ્રમાણે આ સબ વેરિયન્ટની વાત કરવામાં આવી રહી છે, પરંતુ સાથે લોકો જો સાવચેતી રાખશે અને જેમ જણાવ્યું એમ કે એક્સપર્ટો તો કામ કરી જ રહ્યા છે, પરંતુ સાથે જ્યારે આપણે પોતે જ મનથી પોઝિટિવ હોઈશું કે પછી રિલેક્સ અનુભવીશું, જે નિયમિત સ્તરે જે આપણે ફોલો કરી રહ્યા છે તો આપણી દિનચર્યા જો ફોલો કરીશું, ખાસ કરીને આ શિયાળાની વાત કરીએ તો પોષણક્ષમ ઋતુ આને કહેવામાં આવે છે કે જેમાં વસાણા આપણે આરોગતા હોઈએ છીએ, તેને કારણે પણ આપણા સ્વાસ્થ્યને આપણે સ્વસ્થ રાખી શકીશું અને આ પ્રકારના જે વેરિયન્ટ છે તેનાથી પણ બચી શકીશું. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ બંનેનો આભાર.
નમસ્કાર.
તો કોરોનાનો સબ વેરિયન્ટ JN.1 કે જેની અત્યારે વાત કરી કે દેશ વિદેશમાં આજે પ્રમાણે વધી રહ્યો છે, ખાસ કરીને ચીનની વાત કરીએ તો ચીનમાં પણ અત્યારે હાહાકાર મચાવી રહ્યો છે, ભારતમાં પણ અત્યારે આ કેસોની સંખ્યા વધી રહી છે. પરંતુ આના જે લક્ષણો છે, જે તાવ, શરદી, ઉધરસ જેવા સામાન્ય લક્ષણો જોવા મળી રહ્યા છે અને જેમ આપણે સામાન્ય લક્ષણોમાં પણ ઘરગથ્થુ ઉપચાર કરીએ છીએ કે પછી ડૉક્ટરને બતાવીને તેમની સલાહ અનુસાર દવા લેતા હોઈએ છીએ, તો ટૂંકમાં એ જાણવા મળે છે કે એક્સપર્ટ તેમનું કામ કરશે, પરંતુ સાથે આપણે આપણા સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવા માટે નિયમિતપણે ચાલવા જવાનું, પછી સાથે આપણી ઇમ્યુનિટીને જાળવી રાખવા માટે જે આ શિયાળામાં ઋતુમાં જે વસાણાનો ઉપયોગ કરવામાં આવે છે તેનો જો નિયમિત સ્તરે ઉપયોગ કરીશું, આપણા સ્વાસ્થ્યને મનથી અંદરથી સ્વસ્થ રાખીશું તો આ પ્રકારના વેરિયન્ટથી આપણે બચી શકીશું. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.